તો અમદાવાદ મહાનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બેઠક પૂર્ણ, કે જ્યાં સ્કૂલ બોર્ડના ચેરમેન તેમજ ડેપ્યુટી ચેરમેનની ટર્મ પૂર્ણ થતા બેઠક મળી છે, જ્યાં ડોક્ટર સુજય મહેતાએ ફરી ચેરમેન તરીકે રિપીટ કરવામાં આવ્યા. આગામી 2.5 વર્ષ સુધી ડોક્ટર સુજય મહેતા રહેશે સ્કૂલ બોર્ડના ચેરમેન, જ્યાં ડેપ્યુટી ચેરમેન વિપુલ સેવક રિપીટ કરવામાં આવ્યા.
નમસ્કાર. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની સામાન્ય સભા Ahmedabad Municipal Corporation standing room ખાતે મળેલ હતી. તેમાં ચેરમેન તરીકે ડૉક્ટર સુજય મહેતા અને વાઇસ ચેરમેન તરીકે વિપુલભાઈ સેવકની સર્વાનુમતે નિયુક્તિ કરવામાં આવી છે. આ નિયુક્તિ કરવા માટે જે ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગાંધીનગરના લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ગુજરાતના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રભારી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સહકોષાધ્યક્ષ આદરણીય શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મેયર સાહેબ અને તેમની સાથેની સર્વે ટીમ, પ્રભારી શ્રી સંજયભાઈ પટેલ અને સર્વે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સર્વે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, હૃદયપૂર્વક આભાર માનું છું. આગામી સમયમાં મને વિશ્વાસ છે કે જે રીતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વ દ્વારા